નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પીએમ કિસાન યોજના વિશે વાત કરવાની છે. તો મિત્રો, ખેડૂતોને 17મો હપ્તો ક્યારે આવશે અને 17મા હપ્તામાં કેટલા રૂપિયા મળશે તેમના વિશે વાત કરવાની છે. તો મિત્રો, ચૂંટણીના પરિણામ આવ્યા બાદ તેમની સાથે ખેડૂતો માટે ખુશીના સમાચાર પણ આવ્યા છે. મિત્રો, ખેડૂતોને 17મો હપ્તો છે તે ટૂંક સમયમાં છે તે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. સાથે મિત્રો, જો તમે આ ભૂલ કરી હશે તો તમને છે તે હપ્તાના પૈસા નહીં મળે. તો ચાલો મિત્રો, આજે આપણે આ માહિતીની જાણકારી મેળવશું. જેથી મિત્રો, ચેનલ પર જો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ખેડૂતો માટે આવ્યા છે ખુશખબર. 17મા હપ્તાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને હપ્તો ક્યારે આવશે? ચૂંટણીના પરિણામ બાદ ખેડૂતોને બે હપ્તા મળવાપાત્ર રહેશે, એટલે કે 16મો હપ્તો અને 17મો હપ્તો એક સાથે જમા થઈ જશે. મિત્રો, પીએમ કિસાન યોજનાના 17મો હપ્તો કોને કોને મળશે અને 17મો હપ્તો ક્યારે જમા થશે તેમની માહિતી મેળવશું. દેશના ખેડૂતો હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે નવી સરકારની રચના બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મો હપ્તો બહાર પાડવા માટેની ફાઇલ પર સહી કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તેમના ત્રીજા કાર્યકાળના પ્રથમ દિવસે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. ફાઇલ પર હસ્તાક્ષર કર્યા બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને કહ્યું છે કે અમારી સરકાર દેશના ખેડૂત ભાઈ બહેનોનું જીવન સરળ બનાવવા માટે પ્રતિબદ્ધ છે. આ સાથે તેમણે લખ્યું છે કે મારા માટે સૌભાગ્યની વાત છે કે સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન પદ સંભાળવા બાદ મને પ્રથમવાર ખેડૂતો માટે કામ કરવાની તક મળી છે. મિત્રો, સાથે તેમણે કહ્યું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 18 જૂને પોતાના સંસદીય ક્ષેત્રમાં વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની ભેટ આપવાની છે. કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી 18 જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીનો પ્રવાસ કરશે. પોતાના એક દિવસ પ્રવાસ દરમિયાન પીએમ વારાણસીમાં કિસાન સંમેલનમાં સંબોધિત કરશે. મિત્રો, pm kishan yojana 2024માં સહાય મેળવવા નવું રજિસ્ટર કઈ રીતે કરવું તેમની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આપને આજના આ વિડીયોની અંદર જાણીશું. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અથવા તો પીએમ કિસાન માટે નોંધણી માટે સંપૂર્ણ પ્રક્રિયા આગળ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ આપવાની છે. તમે તેમને અનુસરીને પીએમ કિસાનના 2000નો લાભ લઈ શકો છો.
પીએમ કિસાન યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે તમારે પહેલાં તેમની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જવું પડશે. ત્યારબાદ તમે જમણા અને પહેલા ખૂણા પર એક વિભાગ મળશે, જેમાંથી તમારે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર લખો અને તમારું રાજ્ય પસંદ કરો. જ્યારે કેપ્ચા કોડ ભરો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તમારા રજિસ્ટર મોબાઈલ પર પીએમ કિસાન યોજનાનો જે ઓટીપી આપવામાં આવશે તે તમારે ઓટીપી દાખલ કરો અને આગળ વધો. મિત્રો, તમને કેટલી અગત્ય વિગતો અને જમીન સંબંધિત માહિતી પૂછવામાં આવશે, બધી વિગતો ભરો અને તમારું અરજી ફોર્મ સબમિટ કરો. મિત્રો, પીએમ કિસાન માટે અરજી કર્યા પછી તમારે ફરજિયાત દસ્તાવેજોને સ્કેન કરવા પડશે, કારણ કે દસ્તાવેજો નોંધણી સમયે અપલોડ કરવાના રહેશે. એપ્લિકેશનના ફાઇનલ કર્યા પછી એપ્લિકેશનને ડાઉનલોડ અને પ્રિન્ટ કરવાનું ભૂલશો નહીં. આ રીતે તમારી કિસાન સન્માન નિધિ યોજનાની ઓનલાઈન નોંધણી પ્રક્રિયા પૂર્ણ થશે. મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈ આવશે. મોદી સરકાર કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અંગે ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તેજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી રહી છે. 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરેલા રૂપિયા 1.44 લાખ કરોડ કરતાં પણ વધારે, એટલે કે 39% વધુ છે. આ બજેટથી તે તમામ ખેડૂતોની આવક વધારવામાં આવશે, પરંતુ પાક વીમાના વિસ્તારમાં વધારવામાં મદદ કરશે. મિત્રો, આ યોજના શરૂ થવાના 5 વર્ષ થશે, તેથી સરકાર આગામી 5 વર્ષ સુધી ખેડૂતોની આવક 50%નો વધારો કરવાની તૈયારી રાખશે. કૃષિ મંત્રાલયના હેતુ ખેડૂતોની વાર્ષિક ધોરણે આપવામાં આવતી નાણાકીય સહાયની રકમમાં વધારો કરવામાં આવશે. બજેટ ફાળવણી બાદ કૃષિ મંત્રાલય ખેડૂતોને મળતી 6000 રૂપિયાની રકમ વધારીને 9000 રૂપિયા, મતલબ કે હવે ખેડૂતોને 2000 રૂપિયાની બદલે 3000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષમાં 6000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, જો ખેડૂત મિત્રો તમે આ ભૂલ કરશો તો તમને હપ્તો નહીં આપવામાં આવે. ખેડૂતનું નામ અંગ્રેજીમાં લખવાનું હોય છે. જે ખેડૂતો અરજીમાં પોતાનું નામ ગુજરાતી કે હિન્દીમાં લખશે તો તેમને પોતાનું નામ બદલવું પડશે. જો અરજીમાં અરજ કરનાર વ્યક્તિનું નામ અલગ હોય અને બેંકની પાસબુકમાં નામ અલગ હોય તો પણ ખેડૂતોને હપ્તો મોકલવામાં તકલીફ પડતી હોય છે. આ સિવાય જો બેંકના IFSC code લખવાની ભૂલ કરો છો અથવા તો ગામનું નામ ખોટું લખ્યું છે કે પછી બેંક અકાઉન્ટ નંબર ખોટા લખ્યા છે, તો તેવા પણ ખેડૂતોને છે તે હપ્તો મળવાપાત્ર રહેતો નથી. મિત્રો.